Hello friends, good morning, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 11 અને આપણે સવારે 8 વાગ્યાના ઘરેથી, મીન્સ કે કાજાવદર ગામડેથી નીકળી ગયા હતા, because આપણે થોડુંક બેંકનું કામ હતું. એ બેંકનું કામ આપણે પતાવી લીધું છે અને આપણે થોડીક શું કહેવાય, એસેસરીઝની વસ્તુ કંઈક લેવાની છે નહીં, તો આપણે એ લેવા જઈએ છીએ. અને પછી એ બધું લઈને ભરત સીધા મને પાર્લરે મૂકી જશે, because આપણે પાર્લરનું કામ પતાવવાનું છે, કારણ કે આજ કાલે, આજ શું, કાલે આપણે ટ્રીપ ઉપર જવા નીકળી જવાનું છે. અને આપણે ક્યાં જવાનું નક્કી થયું છે એની પછી તમને હું કહીશ વ્લોગમાં. તો અત્યારે તો પહેલાં આપણે જે લેવા આવ્યા છે એ લઈ લઈએ. અને ઓલરેડી દયા ત્યાં પહોંચી ગઈ છે, તો કીધું તું પહેલાં જઈ આવ, એનું થોડું પત્તું થાય ને ત્યાં હું મારું કામ પતાવીને ફ્રી થઈ જાઉં. અને જુઓ આપણે ભાવનગરમાં તમે જુઓ.
રાત ભૂકા કાઢી નાખી.
તો જો ભાવનગરમાં વરસાદ ચાલુ છે, જાણે ચોમાસું હોય ને એમાં. ભરત, આખી રાત કેવો વરસાદ આવ્યો?
ભૂકા કાઢી નાખી.
બહુ જ વરસાદ આવ્યો આખી રાત ગામડે, અને લાઇટ નહોતી આખી રાત, અને મુશળધાર વરસાદ આવ્યો. અને અત્યારે ટમટમ તો હજુ ચાલુ જ છે. તો જો ભરત ગયા છે ફટાફટ, એનું કામ પતાવીને આવે ને પછી આપણે સિહોર જવા નીકળી જવાનું છે ક્યાં, કારણ કે આપણે હમણે ગામડે છીએ એટલે સિહોર પાર્લર આપણને વધારે નજીક પડે. એટલે જો દયાને આપણે મોકલી દીધી છે પેલા, એનું પત્તું થાય કે આપણે પહોંચી જઈશું. આવું છે બધું ત્યારે. અને હેર વોશ કર્યા હતા ને એટલે હેર છે ને થોડા ભીના છે, કીધું આપણે થોડા ઓપન કરી નાખીએ. અને વિજયભાઈ હેર કલર ને એવું કરાવવા ગયા છે, એટલે આપણે એને હમણાં લેવાના છે રસ્તામાંથી. તો જોવો આપણે ભાવનગરમાં તમે પાણી જોવો, આમ જોવો, એમાંથી આપણી ગાડી હાલે છે. ભરત, ઓહો એ ભરત.
ક્યાં નીકળી ગઈ ને ગાડી?
ઈ ભલે નીકળી ગઈ બકા, પણ એવું રિસ્ક ફરી વાર નહીં લેવાનું હો.
ઓકે.
હા, હવે મેઘરાજાને કઈ ખમૈયા કરી જાજો નહીં ભરત?
હા, હેઠળ સાફ થઈ ગઈ છે ગાડી. નીચેથી સાફ થઈ ગઈ છે, કેમ કે આખી ટાયર આ બધા બુડી ગયા હતા.
અરે આયા સુધી બા વિન્ડો થી સેજ જ નીચે રહી ગયું હતું, એટલું એટલે સુધી ઓલું હતું.
જો આપણે મેડમજીને મૂકીને પાર્લરમાં મૂકીને આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને આપણે જમી કારવી લીધું અને જમી કારવીને હવે પાછા આપણે ફોન આવી ગયો છે તો આપણે જઈએ છીએ લેવા. અમારે આ ગોટો આંગળી કરે છે કે મને લેવા, મને લેવા, આ તને લીધો હો ગોટો. હા, ગોટુ ગોટુ, હાય, જો મોજમાં આવી ગયો ગોટુ અમારે. ગોટુ જો, જો, ગોટુ ને આવું છે. જાય જાય જાય, આવજો આવજો, ટાટા ટાટા કહી દો.
કાકાને ટાટા કયો.
હા, બસ એમ એમ. અરે મારો ગોટુ, લે લે લે, હમણે આવું હો બટા, કાકીને લઈને આવું હો દીકો, હો કાકીને લઈને આવું હો. આપણે મેડમજીને લઈને આવી ગયા છે ઈ ઘરે અને હવે જવાનું છે અમારે શિહોર. તો આ લોકોને મૂકી દીધા છે ને હવે આપણે જઈએ શિહોર. ઓય, હું છે તારે? હે, કેમ દેખારો કરે છો? હે, એવું કે છો ટકુ?
ના, ફોનમાં દેખાડી એમ મને.
Okay okay, હા હા,
ટાટા કહીજો, ટાટા.
ટા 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 ટા.
મને લઈ લે એમ.
હું છે, હું છે દેખો.
લે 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 લે.
વિજયભાઈ ચા બનાવીને આવે છે.
હા. વિજય તો અમારે વિજયભાઈ ચા બનાવવા ગયા છે, તો ચાલો જોઈએ ચા ક્યાં પોગી.
ચાય ગરમ, ચાય ગરમ. ધીમે આવજો.
ઓકે, ધીમે ધીમે. તો જો અમારે મોટો લાલ ચા રેડી.
હેલો, બધા ચાય પીવા જો, હજી ચાય બનાવી જ છે, તમે લોકો પણ બધા આવી જાઓ.
ઓકે, જો તો મોટા ભાઈએ ચા બનાવી નાખી છે, તો આપણે જલ્દી જલ્દી સરસ મજાની ચા પીને જવા દઈએ શિહોર.
યસ, લે હું માને ચા દેતો હું.
ઓકે.
તો જો આપણે કાલના વ્લોગને કન્ટિન્યુ રાખ્યો છે અને આજે નવા વ્લોગનો સ્ટાર્ટ કરી દીધું છે. તો આપણે તમને કીધું હતું કે આપણે ટ્રીપનો પ્લાન થઈ ગયો છે, કર્યો છે, તો જો થઈ ગયો છે. અને આપણે બધા ક્યાં જવાનું છે ને એ નથી કીધું. આપણે બેગ નહીં ફોર વ્હીલમાં મૂકી દીધું છે.
તો જો એક થેલો આગળ, બે થેલા પાછળ અને આ બૂટ અને આ જો.
તો જો આપણે ઠેલા બેલા સરસ મજાના તૈયાર કરી નાખ્યા છે.
જો બ્લેન્કેટ પાથરી દીધો એટલે એની ઉપર હું હુઈ શકું.
તો બાય બાય જયુભાઈ, જયુભાઈ નહીં થવાનું. ટાટા જયુભાઈ, ટાટા. તા શું ટાટા કરે? તારા આવવાનું દીગુ? હે દીગુ, ક્યાં જવાનું છે?
ગોવા. બે જા કાકી તું હવે.
હે?
હા, તું બે જા.
હાલો બે જા ત્યારે બીજું હું.
એમ પૂછો તો.
બધું અહીંયા કમ્પ્લીટ કરી લેવાનું, નાખી
Hi mummy.
Bye, tata.
Tata.
આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને આ લોકો બધા બેસી ગયા. હજી અમારા મોટા ભાઈ નથી બેઠા. દીગુ, ક્યાં જવાનું બેટા?
મને બહુ મજા આવી.
ઓય.
દીગુને લઈ લે લખો.
ઓ.
હાય.
હાય, જો અમારા મમ્મી બાય બાય ટાટા કે છે, આવજો. ઓકે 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 ઓકે, ધીમે ધીમે. હા બેટા.
મારી જગ્યા જો થઈ.
જો સુતુબેન ઠેલા ઉપર બેસી ગયા છે અમારે. હા.
મારી મસ્ત જગ્યા થઈ.
હા, કેમ કે મઢી નાની અને બાવા વધી ગયા છે. ઝૂંપડી નાની છે ને બાવા વધી ગયા છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 જણા થઈ ગયા છે ઈ. 8 નહીં કા, 7 જણા, 7 જણા થઈ ગયા છે ઈ. અને ગાડી છે આપણી 5 સીટર. તો ચાલો હવે આપણે જવા દઈએ ધીમે ધીમે. તો આપણે વરતેજ પહોંચી ગયા છે ઈ અને આપણે લોકેશન પણ નાખી દીધું છે. અને અમારે મેડમ જે આગળ બેસી ગયા છે. હા.
આજે આપણે જિંદગીમાં પહેલી દીઘુભાઈની લોંગ ટ્રીપ છે.
હા, એમ. અમારે દીઘુભાઈની પહેલી લોંગ ટ્રીપ છે. કા દીઘુભાઈ, હાય કહી દો. હાય.
ખબર પડશે દીઘુભાઈ હેરાન કરશે તો ઈ આગળ લોંગ ટ્રીપ જશે કે નહીં જાય.
હા. હા. ના, ફરી વાર આપણે એને લઈ જવા કે નહીં લઈ જવા એ ખબર પડશે. આપણે બહુ આઘા આઘા જઈએ છીએ બેટા. અને આપણે મોટા ભાઈ ડ્રાઇવિંગ કરે છે. આ મોટા ઓલા પટેલ ક્યાં છે? ઓકે. હા, એમ પોગી જાય, પોગી જાય. આ લોકો થાકી ગયા હતા તો કીધું આપણે થોડોક રેસ્ટ લઈ લઈએ.
એમાં એવું છે, ગાડી હજી આપણી 150 કિલોમીટર હાલીસ, પણ ટ્રાફિક એટલું છે ને વેકેશનના લીધે, ટ્રાફિકના લીધે આપણે થોડા કટાઈએ છીએ.
હા.
અને આપણે આપણે
અને આ લોકો ગાડી બેહી બેહીને થાકી ગયા હતા અને કીધું પગ છૂટા થઈ જાય.
લીધો છે.
હું બટા, જો આપણે I think 250 kilometre આપણે દૂર નીકળી ગયા છે અને ડ્રાઇવિંગ કરે છે મોટા ભાઈ. અમારા મેડમજી આગળ બેઠા છે. હાય.
ભરૂચ પહોંચવા આવ્યા છીએ.
ભરૂચ પહોંચવા આવ્યા છીએ આપણે. હાય. અને અમારે ઓલે બકોડી હુઈ ગઈ છે. દીઘુભાઈ, આ લ્યો દીઘુભાઈ ને બતાવ્યા. લ્યો દીઘુ, હાય દીઘુભાઈ. તો અને બેહી બેહીને આપણે થાકી ગયા છીએ.
હું નીચે બેઠી હું નીચે બેઠી છું.
એટલે હવે હા, અને અને સુતુબેન ઠેલા ઉપર નીચે બેઠા છે.
હું નીચે બેઠી છું. મારી જગ્યા મળી ગઈ.
હા, સુતુબેન ને જગ્યા મળી ગઈ. હા, અંધારું થઈ ગયું છે એટલે આપણે હળવે હળવે જવા દઈએ અને પછી આપણે કંઈક 9-10 વાગે એટલે આપણે કંઈક હોલ્ટ લેવાની ઈચ્છા છે, જમવાનો હોલ્ટ.
થયા છે એટલે 2-3 કલાક હાલી જાય.
હા. હા, હજી હાલી જાહે, પણ પછી કંઈક હોલ્ટ લેવો પડશે આપણે જમવાનો.
હા.
તો જો આપણે રસ્તામાં જમવા ઊભા રહ્યા છીએ, કેમ કે આપણને બધાને થોડી થોડી ભૂખ લાગી ગઈ હતી, તો કીધું થોડેક જમી લઈએ કંઈક, તો પછી મજા આવે. આ બધા બે બે થાકી ગયા હતા, તો કીધું જમી લઈએ અને થોડોક ફ્રેશ થઈ જઈએ, થોડા પગ બગ છૂટા થઈ જાય. અને અમારે જયુભાઈ જાગીને રમવા મળ્યા છે, કેમ કે ક્યારના એ ભાઈ સૂઈ ગયા હતા, હવે એ જાગ્યા છે તો હવે એ વન્યાન કરે છે. એ દીકો, હાય, એ બેટો. હા, એના મમ્મી પપ્પા ક્યાં ગયા? હા, ઓકે. તો જયુના મમ્મી પપ્પા ને શ્રુતિ ને બધા વોશરૂમ ગયા છે અહીંયા ગાડે. એ જયલુ, એ જયલુ, અલ્લા ડીંગો જો કેવું છો? જો, અલ્લા અલ્લા મારે દીકરો જયલુ, જયલુ. સીડ્યો સીડ્યો સીડ્યો. લે, એને બધું લેવાનું શરૂ કર્યું. જો, એના પપ્પા પણ આવી ગયા છે. બટા, ઈ નો ઢોળાય મારે દીકો. હા, આ, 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 ટકલું. એ અલે આલે આલે કરી દો, ઈ કરી દો. આલે. ઓય. એમાં શું છે બટા?
ખાલી છે, કઈ દે. જો આપણે જમી કારવીને પછી 3-4 કલાક ડ્રાઇવિંગ કરી નાખ્યું છે અને હવે આપણે ચા પીવા ઊભા રહ્યા હતા, તો આપણે ચા બાઈ પી લીધી છે, નહીં દીકુ?
અને
હવે આપણે બધાને સૂઈ જવાનું છે, તો આપણે આજના વ્લોગને હવે એન્ડ આપીએ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, ગુડ નાઇટ, sweet dreams, take care. જલ્દી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.